સિદ્ધપુરમાં નકલી નોટોનું મોટું કૌભાંડ પાટણ એલસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાં નકલી ચલણી નોટો બનાવતું મોટું કૌભાંડ ઝડપાયું છે. કાર્તિકી પૂનમના મેળામાં વેપારીઓને નકલી નોટો મળતા રજૂઆત બાદ પાટણ એલસીબીએ રેડ કરી આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે એક આરોપી ફરાર થવામાં સફળ રહ્યો છે. પોલીસે અલોમની પાર્ક નજીક રહેઠાણમાંથી રૂપિયા 20, 100 અને 500ની કુલ 1945 નકલી નોટો, કલર પ્રિન્ટર, પેપર કટર, બે મોબાઈલ ફોન, પ્લેન કાગળની પટ્ટીઓ, શંકાસ્પદ પાવડર, ઝીપ લોક બેગ્સ અને કુલ 5,11,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. રેડ દરમિયાન આરોપીઓ નકલી નોટો છાપતા હોવાની માહિતી મળી હતી. આરોપી મોહમ્મદ યાસીન અબ્દુલ કદીર સૈયદ સામે ગુનો દાખલ કરાયો છે, જ્યારે તેના સાગરીત મુસ્તકેમ ઉર્ફે મુસા હન્નાભાઈ મલેકને પકડવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. વેપારીઓની રજૂઆત બાદ પોલીસ અધિક્ષક વીકે નાઈના માર્ગદર્શન હેઠળ પીઆઈ આરજી ઉનારા, એએસઆઈ જાલુભા બાલસંગજી સહિતની એલસીબી ટીમે સફળ કાર્યવાહીને અંજામ આપ્યો હતો. વધુ સમાચાર અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.